ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ દ્વારા જુગારની બદી નેસ્ત નાબૂદ કરવા માટે સૂચના આપવામાં આવેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાએ જુગારની બદી નેસ્ત નાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપેલ હતી. જે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, રાજેન્દ્રસિંહ રાઠોડ, જયદેવસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી તથા ભરતભાઈ ગઢવીનાઓ ભુજ શહેર વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન રાજેન્દ્રસિંહ રાઠોડ તથા ભરતભાઈ ગઢવીનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે અમુક ઇસમો સુરલ ભીટ રોડ જૂના સરકારી અનાજના ગોડાઉનની બાજુમાં અંજલિનગર સ્ટ્રીટ લાઇટના અજવાળે જાહેર ખુલ્લી જગ્યામાં ગંજીપાના વડે તીન પત્તીનો રૂપિયાની હારજીતનો જુગાર રમી રમાડે છે ને હાલ જુગાર રમવાનું ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા આ મુજબના ઇસમોને ગંજીપાના વડે રૂપિયા પૈસાની હાર જીતનો જુગાર રમતા આ વિગતે મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. આરોપી પૈકી કાસમ ઉર્ફે કાસુ ઉર્ફે કિસ્ટો હાજી મોખા, ઉંમર વર્ષ પચાસ, રહે ભૂતેશ્વર વિસ્તાર, દાદુપીર રોડ, ભુજ. બસીર હારૂનભાઈ મમણ, ઉંમર વર્ષ છપ્પન, રહે મકાન નંબર પાંત્રીસ, સિફાનગર, સુરલભીટ રોડ, ભુજ. ઉમર અલાના ભટ્ટી, ઉંમર વર્ષ બેતાળીસ, રહે અંજલિનગર, સુરલભીટ રોડ, ભુજ. આરીફ દાઉદ કુંભાર, ઉંમર વર્ષ બેતાળીસ, રહે લખુરાઈ ચાર રસ્તા, ભક્તિનગર, ભુજ. જૂના સુલેમાન કુંભાર, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે સુરલભીટ રોડ, હનુમાનજી મંદિર સામે, ભુજ. ઇબ્રાહિમ ઇસ્માઇલ સોઢા, ઉંમર વર્ષ એકત્રીસ, રહે માંજોટી મદ્રેસાની બાજુમાં, કેમ્પ એરિયા, ભુજ. લતીફ ઇબ્રાહિમ મોખા, ઉંમર વર્ષ સાઠ, રહે દાદુપીર રોડ, ભીઠિયારી ભળિયું, ભુજ. કરેલ મુદ્દામાલ રોકડ રૂપિયા ઓગણસાઠ હજાર સાતસો સાઠ તેમજ ગંજીપાના નંગ બાવન, આમ કુલ મળી કિંમત ઓગણસાઠ હજાર સાતસો સાઠના મુદ્દામાલ સાથે ઉપરોક્ત પકડાયેલ ઇસમો વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર તેર છ્યાસી ઓબ્લિક બે હજાર પચીસ, જુગાર ધારા કલમ બાર મુજબ ગુનો રજિસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આપની આસપાસ બનતી ઘટનાઓને વાચા આપવા આજે જ અમારો સંપર્ક કરીશું. અમે બનીશું આપનો અવાજ. Editor Tejas Parmar, J N T news. Mobile number નવ નવ બે ચાર ત્રણ શૂન્ય ત્રણ ત્રણ શૂન્ય પાંચ.